નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્ટાર મ્યુઝિક કોચિંગના 29મા વાર્ષિકોત્સવ સમારોહની ઉજવણી કરવામાં આવી. શહેરમાં આ ઉજવણીનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં સપનાના વાવેતર પાર્ટી પ્લોટ, જે લક્ષ્મીપુરા રોડ પર આવેલો છે, ત્યાં ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને સ્ટાર મ્યુઝિક કોચિંગના ડાયરેક્ટર ધર્મેશભાઈ કોઠારી અને ભાવેશ કોઠારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રજ્વલનનું જે કાર્યક્રમ છે તેના બાદ જ શરૂ કરવામાં આવ્યું કાર્યક્રમ. 150થી પણ વધારે વિદ્યાર્થીઓ દ્વારા આ મ્યુઝિકલ પરફોર્મન્સ અહીં કરવામાં આવ્યા. શાસ્ત્રીય સંગીત, સુગમ સંગીત, લોક સંગીત અને વેસ્ટર્ન મ્યુઝિકનો પર સૌએ પરફોર્મન્સ કર્યું. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું કોર્પોરેટર શ્રીરંગ આયરે તેમનું પ્રોત્સાહન વધાર્યું. કોચિંગના ડાયરેક્ટર ધર્મેશભાઈ કોઠારી અને ભાવેશભાઈ કોઠારી દ્વારા એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું. ધર્મેશભાઈ કોઠારી અને ભાવેશભાઈ કોઠારી દ્વારા સંગીતમય પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી. કોચિંગ વિષય માહિતી માટે રોશનીબેન ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
जैसे मैंने रैन बिताई, एक पल जैसे।